અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ઘણા ટાઈમ પછી અમે આવ્યા છે, હું ને મારો મિત્ર આજે પીઝા લેવા માટે આવ્યા છે. અને આ પીઝા છે ને પાર્સલ થવાનો છે, તો આપણે આવી ગયા છે યુનિક પીઝા. ચાલો અંદર જઈને વિઝિટ કરું, અંદર જઈને વિઝિટ કરીએ. તો મજામાં? જય સ્વામિનારાયણ. અહીંયા બધા લોકો આવ્યા છે પીઝા ખાવા માટેને. તો આવી રીતનું છે, તો આવી રીતની રહ્યા છે. ઓકે, તો શું છે આ? એવું છે, મોન્જાલસ. અને મકાઈના દાણા. ઓકે, તો હવે આની અંદર જશે. તો આની અંદર જે રાખ્યા છે પીઝા એ કેટલી વારની અંદર સર્વ થશે? 5 મિનિટની અંદર થઈ જશે. ઓકે, તો ફાઇનલી આપણા પીઝા હવે બારોબાર નીકળી રહ્યા છે. જો તૈયાર થઈ ગયા. ઓકે, તો ફાઇનલી આપણો પીઝા રેડી થઈ ગયો છે. ફાઇનલી એ પેક થઈ ગયો છે. આવી રીતે કટિંગ થઈ છે.